અંકલેશ્વરના સુથાર ફળિયાના પ્રજાપતિ પરિવાર નવરાત્રીમાં માટીના માટલાની ગરબી બનાવવાની પરંપરા જાળવી રાખી છે. નવરાત્રીના આગમનના પંદર દિવસ અગાઉથી માટલાની ગરબી તૈયાર કરી તેને કલર કરી આકર્ષક ડિઝાઇન બનાવી તેનું વેચાણ કરી રહ્યા છે. માટીના છિદ્રયુક્ત માટલામાં અખંડ જ્યોત મૂકી મા અંબાની આરાધના કરવા ગરબી સ્થાપના કરાય છે. તેની આરાધના નવ દિવસ માઈ ભક્તો કરી અંતે નર્મદામાં વિસર્જિત કરે છે.
માતાજીની આરાધના કરવા માટે આસો મહિનાની નવરાત્રિનું વિશેષ મહત્વ છે. આગામી બાવીસ તારીખથી નવરાત્રિ પર્વનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે નવરાત્રિના નવ દિવસ માય ભક્તો ઘરે એક માટીનો રંગીન વિશેષ પ્રકારનું માટલી લાવી તેનું સ્થાપન કરે છે. તેને માતાજીની ગરબી કહેવામાં આવે છે. નવરાત્રિના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા હોવાથી નોરતા પૂર્વે બજારમાં રંગબેરંગી સુંદર માટીમાંથી બનાવેલ ગરબીનું વેચાણ થઈ રહ્યું છે. નવરાત્રિમાં ભક્તો પોતાના ઘરમાં માટીની ગરબી રાખવાની પરંપરા મુજબ ખરીદી કરે છે. પ્રાચીન પરંપરા અનુસાર નોરતા દરમિયાન ભાવિકો શ્રદ્ધાથી માટીની ગરબીની ખરીદી કરી નવ દિવસ તેમાં અખંડ દીવો કરી માતાજીની આરાધના કરે છે. આજના આધુનિક યુગમાં સમય બદલાયો છે અને પદ્ધતિ પણ બદલાઈ છે. સુથાર ફળિયામાં રહેતા આશીષ જીતેશભાઈ પ્રજાપતિ વડીલો પાર્જિત પરંપરાગત રીતે માટીના માટલા સહિતના માટીના વાસણોનું વેચાણ કરે છે. નવરાત્રિના આગમનના પંદર દિવસ અગાઉથી આશીષ પ્રજાપતિ તેમના પરિવાર સાથે માટીના માટલામાંથી ગરબી બનાવવાની તૈયારીમાં લાગી જાય છે અને સૌપ્રથમ નાની માટલીથી લઈ મોટા માટલામાં નાના હોલ પાડવામાં આવે છે. હોલ પાડ્યા બાદ તેના ઉપર અવનવા કલર કરે છે. બાદ કલર દ્વારા આકર્ષક ડિઝાઇન બનાવીને સુશોભિત કરી ગરબીનું વેચાણ અર્થે મૂકે છે. શેરી ગરબા બંધ થતાં ગરબીના વેચાણ ઉપર અસર પડી છે. આશીષ પ્રજાપતિએ આગામી નવરાત્રિમાં ગરબીનું વેચાણ સારું થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
મારું નામ પ્રજાપતિ વૈષ્ણવી છે. હું ચૌથા બજારમાં સુથાર ફળિયામાં માટલી લેવા દર વખતે આવું છું. જેવી જોઈએ તેવી માટલી લેવા આવું છું. મને ડિઝાઇનવાળી અલગ અલગ જેવી ડિઝાઇનની રેગ્યુલર ભાવમાં મળી જાય છે.
મારું નામ આશીષ જીતેશભાઈ પ્રજાપતિ છે. અમે અહીંયા સુથાર ફળિયામાં રહીએ છીએ અને અમે માટલાનો ધંધો કરીએ છીએ. અ, દાદાઓના બાપ અને મારા દાદાના સમયનો અમે આ કારોબાર કરીએ છીએ. આ અમે આ નવરાત્રિ દરમિયાન એક મહિના અગાઉથી તૈયારીઓ કરીએ છીએ. ગરબાની માટલીઓ સાદી આવે છે, એમાં કાણા પાડીએ છીએ અને અલગ અલગ પ્રકારના કલર કરીએ છીએ, ડિઝાઇનો કરીએ છીએ. અ, ગ્રાહકની જરૂરિયાત પ્રમાણે એમાં આભલા, લેસ એમની જરૂરિયાત પ્રમાણે તૈયાર કરીને અમે માટલીઓ શણગારીએ છીએ અને આપણા અહીંયા સોથી ત્રણસો રૂપિયા લગીની.